જમ્મુ કાશ્મીરના આતંકવાદી હુમલા સામે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. લીલિયાના સરદાર ચોક ખાતે ભાજપ પક્ષ દ્વારા કાશ્મીરના મૃતકોને પાઠવાઈ શ્રદ્ધાંજલિ. જમ્મુ કાશ્મીરના પહેલગાંવ હુમલાથી મૃત્યુ પામેલા સ્વર્ગસ્થ આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. લીલિયા તાલુકા ભાજપના કાર્યકર્તાઓએ પાઠવી શ્રદ્ધાંજલિ. ભાજપના નેતાઓએ કાશ્મીરમાં થયેલા આતંકવાદ હુમલાની નિંદા કરી કડક પગલાં ભરવાની કરી માંગ.
બાવીસ એપ્રિલના રોજ જે પહેલગામની અંદર અ, જે કાયરતા પૂર્વકનું જે કૃત્ય ત્રાસવાદીઓ જે કર્યું છે એ કોઈ દિવસ માફ ન કરી શકાય. એના સંદર્ભે આજે લીલિયા તાલુકા ભાજપના કાર્યકર્તાઓ, લીલિયા ગામના વેપારી આગેવાનો અને આમ જનતાએ જે શ્રદ્ધાંજલિ રૂપે આજે લીલિયા લીલિયાના અ, હનુમાન અ, ચોક ખાતે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલો.
બેરહેમી બેરહેમીપૂર્વક જે એને બધાને માર્યા છે એના વિશે તમે શું કહેવા માંગો માંગો છો? કેટલી એને વખોડી કાઢો છો એ વાતને?
જે આ કૃત્ય કોઈ દિવસ માફ ન કરી શકાય અને ભારતના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીએ એનો જે સાઉદી અરેબિયાનો જે પ્રવાસ ટૂંકાવીને અને તાબડતોડ જે ભારત પા- પરત આવ્યા અને એની સામે જે એક્શન જે લીધા છે કે આ સિંધુ નદીનું જે અ, પાણી છે એને બંધ કરી દેવાનું એ કરાર રદ કર્યા અને જે આપણા જે રાજદ્વારીઓ છે એને અહીંયા બોલાવી લીધા અને અ, કાચ- અ, પાકિસ્તાનના જે રાજદ્વારી છે એને અહીંથી જવાનો પહેલી તારીખમાં હુકમ કરી દીધો. એવા ઠોસ પગલાં લીધા છે અને આગળના અ, વખતમાં પણ જે પાકિસ્તાનને સબક જે શીખવાડ અત્યાર સુધીની અંદર કોઈ પણ સબક નથી શીખ્યો એવો સબક શીખવાડશે એવી અમને પૂરેપૂરી આશા છે.